દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવીને નવમી વખત એશિયન ચેમ્પિયન બનવાનો ગૌરવ મેળવ્યો હતો.
દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવીને નવમી વખત એશિયન ચેમ્પિયન બનવાની ગૌરવ મેળવ્યો. પાકિસ્તાન દ્વારા અપાયેલ એકસો સુડતાલીસ રનના લક્ષ્યાંકને ભારતે વીસમી ઓવરના ચોથા બોલે હાંસલ કરી લીધો. તિલક વર્માએ ત્રેપન બોલમાં અણનમ ઓગણસિત્તેર રનની શાનદાર ઇનિંગ રમી, જ્યારે અંતિમ ક્ષણે રિંકુ સિંહે ચોક્કો ફટકારીને ભારતને વિજય અપાવ્યો. આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. લોકો રસ્તાઓ પર તિરંગા લઈને ઉતરી આવ્યા અને ભારત માતા કી જય તથા પાકિસ્તાન હાય હાયના નારા લગાવ્યા. ભરૂચ શહેરમાં પણ વિજય ઉત્સવનું ધૂમ જોવા મળી. પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા, ફટાકડા અને આતશબાજી સાથે આનંદ વ્યક્ત કર્યો. પોલીસ દ્વારા સુરક્ષાને ધ્યાને રાખીને કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ભારતની આ જીતે ભરૂચ સહિત સમગ્ર જિલ્લામાં ઉત્સવનો માહોલ સર્જ્યો છે.